નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ તો બોમ્બની ધમકી બાદ વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ થયું છે. Ahmedabad થી સમાચાર, જ્યાં અમદાવાદ એરપોર્ટ પર જ વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ આપવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટ પર અત્યારે એલર્ટ છે. બાયોવેપન અને શંકાસ્પદ વ્યક્તિ અંગે તપાસ થઈ રહી છે. બોમ્બની ધમકી મળતા વિમાનનું એકાએક ઇમરજન્સી લેન્ડિંગ થયું. મદીના હૈદરાબાદ ઇન્ડિગો ફ્લાઇટને ધમકી મળી હતી. આ ધમકી મળતા જ અમદાવાદ એરપોર્ટ પર ત્યાંનું ઇમરજન્સી લેન્ડિંગ થયું. એક શંકાસ્પદ વ્યક્તિને અટકાયત થઈ છે. ફ્લાઇટમાં સર્ચ ઓપરેશન થઈ રહ્યું છે. સીઆઈએસએફ અને બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તો મુસાફરે ધમકી આપતા અમદાવાદ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ થયું છે. સીઆઈએસએફ, ડોગ સ્ક્વોડ, સ્થાનિક પોલીસ હવે તપાસમાં જોતરાઈ ગઈ છે. આ અંગે તમામ વિગત આપશે અમારી સાથે ન્યૂઝરૂમથી વિજય જોડાઈ ગયા છે. વિજય, શું છે આખો મામલો? અત્યારે શું એલર્ટ આપવામાં આવ્યું અમદાવાદ એરપોર્ટ પર? ત્યાંથી શું વિગત મળી રહી છે?
વિકાસ, વાત કરીએ તો મદીનાથી હૈદરાબાદ તરફ જઈ રહેલી ઇન્ડિગોની સિક્સ સી ફિફ્ટી એટ નંબરની જે ફ્લાઇટ છે તેની અંદર બોમ્બ હોવા અંગેની જે ધમકી મળી હતી એ સંદર્ભે પાયલટ દ્વારા ઇમરજન્સી લેન્ડિંગ માટે એરપોર્ટ ઓથોરિટી અને એટીસીનો સંપર્ક કર્યો. ત્યારબાદ Ahmedabad ની અંદર વહેલી સવારે આ જે ફ્લાઇટ છે તેનું લેન્ડિંગ કરાયું હતું ને ત્યારબાદ તેની અંદર તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે એક વ્યક્તિએ કથિત રીતે એવું કહી કહેવામાં આવી રહ્યું છે અહેવાલો અનુસાર કે પોતાની પાસે બોમ્બ હોવા સંદર્ભે ટિપ્પણી કરી હતી અથવા તો ધમકીભર્યો ઈમેલ મળ્યો. આ બે સંદર્ભને ટાંકીને હાલ તપાસ થઈ રહી છે, જેની અંદર એ શંકાસ્પદ વ્યક્તિની હાલ અટકાયત કરીને પોલીસ દ્વારા પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. જોકે જે પ્રકારે એટીસીનો સંપર્ક કર્યા બાદ ફ્લાઇટનું જે સુરક્ષિત ઉતરાણ થયા બાદ તમામ જે મુસાફરો છે તેમને બોર્ડિંગ પોઈન્ટથી સુરક્ષિત રીતે લઈ જવામાં આવ્યા હતા. એ દરમિયાન એક શંકાસ્પદને અટકાયતમાં લઈને હાલ તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. ડીસીપી ઝોન અતુલ બંસલ છે તેમના દ્વારા પણ આ સંદર્ભે માહિતી આપવામાં આવી છે કે સીઆઈએસએફની સાથે એરપોર્ટ ઓથોરિટી અને અમદાવાદ એરપોર્ટના જે સંબંધિત કર્મચારીઓની સાથે ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડની ટીમો દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે. કારણ કે એક તરફ જ્યારે દેશની અંદર ઇન્ડિગો સંદર્ભે જે પ્રકારે ક્રૂની અછત અને ટેકનિકલ સમસ્યાઓ સંદર્ભે અનેક ફ્લાઇટો રદ થઈ રહી છે, અરસાની અંદર એરપોર્ટ પર અત્યારે મોટી સંખ્યાની અંદર રશ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે મુસાફરોની ભારે ભીડ છે ને એ સંદર્ભ વચ્ચે જો આ પ્રકારે ઇન્ડિગોની પ્લેનની અંદર જો ધમકી આપવામાં આવી છે તો તેને વધુ ગંભીરતાથી પણ જોવામાં આવી રહી છે. અગાઉ પણ મુંબઈ એરપોર્ટ પર ગઈકાલે જ હૈદરાબાદ જતી એક ફ્લાઇટ છે તેનું આ પ્રકારે બોમ્બની ધમકી બાદ છે ઇમરજન્સી લેન્ડિંગ કરાયું હતું. જોકે તત્કાળ તપાસ દરમિયાન કંઈ પણ સંદિગ્ધ નહોતું મળ્યું, પરંતુ વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યારે સુરક્ષા કારણોસર તમામ જે પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. અત્યારે આઇસોલેશન બેની અંદર પ્લેનને ઊભું રાખીને તેની સંપૂર્ણ ચકાસણી કરવામાં આવી રહી છે, પરંતુ અત્યાર સુધીની તપાસમાં કંઈ શંકાસ્પદ નથી મળ્યું. પરંતુ જે તે વ્યક્તિ અને જે ધમકીભર્યો ઈમેલ છે તેને ગંભીરતાથી લઈને હાલમાં પોલીસ દ્વારા સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર વિજય તમામ જાણકારી આપવા બદલ.